આકાશવાણી ભુજ, આપ સાંભળી રહ્યા છો વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું નેહલ ઠક્કર. નમસ્કાર. નાણામંત્રી નિર્મળા સીતારામણે દેશમાં નાણાકીય માંગને પહોંચી વળવા આશરે તોતેર હજાર કરોડ રૂપિયાની મોટી યોજનાઓની જાહેરાત કરી છે. દિલ્હીમાં મીડિયાને સંબોધન કરતા તેમણે અર્થવ્યવસ્થામાં માંગ ઉત્તેજિત કરવા માટેની દરખાસ્તોની વિગતો આપી હતી. સુશ્રી સીતારામણે માહિતી આપી હતી કે નવી દરખાસ્તોમાં સરકારી કર્મચારીઓને એલટીસી વાઉચર અને ફેસ્ટિવલ એડવાન્સ સ્કીમ દ્વારા આશરે છત્રીસ હજાર કરોડ રૂપિયા બજારમાં પ્રવાહિતા લાવશે. વધુમાં તેમણે જણાવ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા આ મૂડી ખર્ચમાં વધુ સાડત્રીસ હજાર કરોડનો ખર્ચ કરવામાં આવશે. યોજનાઓ વિશે માહિતી આપતા તેમણે માહિતી આપી કે બે હજાર અઢારથી એકવીસના એલટીસી બ્લોક માટે એલટીસીના બદલામાં સરકારી કર્મચારીઓને તેમના દસ દિવસના રજા રોકડ અને મુસાફરી ભાડાની ચૂકવણી કરવામાં આવશે. તેમણે જણાવ્યું કે કર્મચારીઓને એલટીસી રોકડના રકમના મૂલ્ય ઉપરાંત મુસાફરી ભાડાની કિંમતના ત્રણ ગણી રકમના જીએસટી ઇન્વોઇસ આપવાના રહેશે. તેમણે જણાવ્યું કે નોંધાયેલા વિક્રેતા પાસેથી બાર ટકા અથવા તેથી વધુના જીએસટી ચૂકવેલા માલ માટે આ રકમ ખર્ચેલી હોવી જોઈશે. વિધાનસભા લોકસભાની ચૂંટણી દરમિયાન ઈ ફાઇલિંગથી ઉમેદવારી પત્ર ભરતી વખતે ઉમેદવારો દ્વારા ભરવામાં આવતી સિક્યુરિટી ડિપોઝિટ તથા રિફંડ રાજ્ય સરકારના સાયબર ટ્રેઝરી પોર્ટલ દ્વારા ઓનલાઇન સ્વીકારવામાં આવશે એમ સામાન્ય વહીવટ વિભાગની યાદીમાં જણાવાયું છે. ઉમેદવારો દ્વારા ભરવામાં આવતી સિક્યુરિટી ડિપોઝિટ રાજ્ય સરકારના સાયબર ટ્રેઝરી પોર્ટલ દ્વારા સ્વીકારાશે, જે અંગે સાયબર ટ્રેઝરી પોર્ટલ અને ભારતના ચૂંટણી પંચના પોર્ટલનું સંકલન કરવાનું રહેશે. આ ડિપોઝિટ ગાંધીનગર તિજોરી ખાતેથી ઓપરેટ થશે. ઓનલાઇન રિફંડ પણ ગાંધીનગર તિજોરી કચેરીમાંથી જ કરાશે. જ્યારે ડિપોઝિટ પરત કરવાની થાય ત્યારે સંબંધિત ચૂંટણી અધિકારીએ આ અંગેના હુકમો કરવાના રહેશે. ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ક્રૂઝ બોટનું આગામી એકત્રીસમી ઓક્ટોબરે લોકાર્પણ કરવામાં આવશે. આમ તો આ ક્રૂઝ બોટનું લોકાર્પણ એકવીસ માર્ચના રોજ થવાનું હતું, પરંતુ કોરોના મહામારીના કારણે હવે એકત્રીસ ઓક્ટોબરના રોજ બોટ લોકાર્પણ થઈ જશે અને પ્રવાસીઓ કેવડિયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી છ કિલોમીટરનો પ્રવાસ પાણી માર્ગે કરી શકશે. આ બોટમાં બસો લોકો બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. જોકે હાલ કોવિડ નાઇન્ટીનની ગાઈડલાઇનને પગલે એક કલાકમાં માત્ર સો પ્રવાસીઓને જ પ્રવેશ આપવામાં આવશે. આ ક્રૂઝ બોટમાં પ્રવાસીઓ માટે જમવાની અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવશે. આ ક્રૂઝ બોટની ટિકિટ ચારસો તેર રૂપિયા સુધીની નક્કી કરવામાં આવી છે. આરોગ્ય મંત્રાલય દ્વારા ટેલિમેડિસિન પદ્ધતિવાળી ઈ સંજીવની આરોગ્ય સેવા ટૂંક સમયમાં દર્દીઓ અને તબીબો વચ્ચે લોકપ્રિય બની રહી છે. ટૂંકા સમયગાળામાં ઈ સંજીવની દ્વારા પાંચ લાખ દર્દીઓને સલાહ નિદાન કરવામાં આવ્યા છે.
અત્યાર સુધીમાં આ સેવા સાથે આઠ હજાર જેટલા તબીબો જોડાયા છે. ઉલ્લેખનીય છે કે છવ્વીસ રાજ્યોમાં કાર્યરત ઈ સંજીવની આરોગ્ય સેવા બે પ્રકારની છે. એકમાં બે તબીબો કોઈપણ રોગ અથવા દર્દી અંગે ચર્ચા વિચારણા કરે છે, જ્યારે બીજી પદ્ધતિમાં તબીબો દર્દીઓને સલાહ સૂચન આપે છે. કેન્દ્ર સરકારે જણાવ્યું છે કે ગરીબ કલ્યાણ રોજગાર અભિયાન હેઠળ એકત્રીસ હજાર પાંચસો સિત્તોતેર કરોડ રૂપિયાના ખર્ચે આશરે બત્રીસ કરોડ માનવદિન રોજગારી આપવામાં આવી છે. ગ્રામીણ વિકાસ મંત્રાલયે યાદીમાં જણાવ્યું છે કે આ અભિયાન હેઠળ જળ સંવર્ધનના બત્રીસ હજાર એકમો, ચાર લાખ બાર હજાર ગ્રામીણ આવાસો, પાંત્રીસ હજાર પાંચસો ઓગણત્રીસ કેટલ શેડ, પચીસ હજારથી વધુ ખેત તલાવડી અને સોળ હજારથી વધુ સામુદાયિક શૌચાલયો બનાવવામાં આવ્યા છે. યાદીમાં જણાવ્યું છે કે બે હજાર એકસો ત્રેવીસ ગ્રામ પંચાયતોને ઇન્ટરનેટ જોડાણો અપાયા છે તથા ઘનકચરા વ્યવસ્થાપનના આશરે ત્રણ હજાર કામો હાથ ધરાયા છે. ઉલ્લેખનીય છે કે કોવિડના કારણે ઊભી થયેલી પરિસ્થિતિમાં પોતાના વતન પાછા ફરેલા શ્રમિકોને રોજગારી આપવાના હેતુથી ગરીબ કલ્યાણ રોજગાર અભિયાન શરૂ કરાયું છે. આ સાથે જ વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.